કુંભ રાશિ, અક્ષર આવે છે ગ, સ, શ, ક્ષ. વાર્ષિક ફળ વિશે જોઈએ તો ગુરુ વર્ષની શરૂઆતથી જ પાંચમા ભાવે છે. ત્યારબાદ વર્ષની મધ્યમાં એટલે કે 5/12/2025થી 1/6/2026 સુધી છઠ્ઠા ભાવે રહે છે, જે મધ્યમ ફળદાયી રહેશે. શનિ મહારાજ જેની સાડા સાતીનો તબક્કો છે, પણ રૂપાના પાયે હોવાથી ધન લાભદાયી રહેશે. રાહુ આપની રાશિમાં પ્રથમ ભાવે રહી દુદુંબીનાદ સાથે તાંડવ સમાન વર્ષમાં તમારી સાથે તાંડવ જેમ થાય તેમ તમારા જીવનમાં અનેક એવા અનુભવો થશે કે તાંડવ નૃત્ય તમારા જીવનમાં થઈ રહ્યું હોય તેવું આપ અનુભવશો. શારીરિક અને માનસિક સ્થિતિ વિશે જોઈએ તો શારીરિક આરોગ્ય મધ્યમ રહેશે. માનસિક રીતે આપ પરેશાન વધુ રહેશો, જેની અસર તમારા શરીર ઉપર પડશે, એટલે કે એટેક આવી શકે કે પછી હેમરેજ થવાની શક્યતા રહે. એટલે મગજના વિચારોને આપ તમારા શરીર ઉપર પડવા ન દેવા હોય તો તમારે માનસિક રીતે ખૂબ સ્થિરતા રાખવી પડશે, એટલે કે નરસિંહ મહેતા જેવું જીવન જીવવું યોગ્ય રહેશે. મગજમાં રહેલી માનસિક મથામણને શરીર ઉપર અસર ન પડવા દેવા આપ તમે વર્તમાનમાં જીવો અને જે કંઈ પણ વસ્તુ તમારી સાથે અત્યારે હાલ થઈ રહી હોય તેનો વિચાર કર્યા વગર સમયની સાથે આનંદથી રસ્તો કાઢવાનો પ્રયત્ન કરવો. જો તમે એ રસ્તાની અંદર પ્રશ્નને ગૂંચવાયેલો જ રાખશો તો બહાર નહીં નીકળી શકો. એટલે કે માનસિક વિચારોને છોડી ફક્ત જે કંઈ પણ નાનો માર્ગ દેખાય તો એ રસ્તો શોધવાથી મગજને થોડીક વિચારોમાંથી બહાર કાઢવો તો માનસિક તણાવમાંથી એટલે કે માનસિક બીમારીમાંથી આપ બચી શકશો.